નમસ્કાર અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લીના સીઈઓ સામે ગેરનીતિઓ કરવામાં આવી હોવાના આક્ષેપ સામે આવ્યા સરપંચ પતિ અને સામાજિક આગેવાન નાથાલાલ સુખડિયાએ અમિત શાહને લખ્યો પત્ર અમરેલી મધ્ય સહકારી બેંકમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતોમાં ગેરનીતિઓ થતી હોવાના કર્યા આક્ષેપ નાથાલાલ સુખડિયા સહકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી બેંકના ચેરમેન દિલીપ સંઘાણીની બેંકમાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરનીતિ હોવાના આક્ષેપ અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લીના સીઈઓ દ્વારા કરવામાં આવી રહેલ ગેરનીતિઓને અને બોર્ડ ઓફ ડિરેક્ટરના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી બેંકના પદાધિકારીઓને સાથે સાંઠગાંઠ કરી બેંકમાં કર્મચારીઓની ભરતી એક વ્યવસ્થિત કૌભાંડ કરવામાં સીઈઓની પ્રમુખ ભૂમિકા હોવાનો પાત્રમાં ઉલ્લેખ

છેલ્લા ઘણા સમયથી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવાય બાબતો ભરતી પ્રક્રિયાથી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે એ બાબતે રાજ્ય સરકાર શ્રી કેન્દ્ર સરકારના સહકાર શ્રીને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલા લેવા જોઈએ એની અંદર જે પદાધિકારીઓ છે અધિકારીઓ છે તે બધા આમની અંદર સંડોવાયેલા છે